આજે સાતમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ શનિવાર અને ગણેશ ચતુર્થીના પરમ પવિત્ર દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો, સહજાનંદજી ઓળખ્યા વિના અંતર ના ઠર્યો. દેવાનંદ કહે દિલમાં વસ્યા કારજ શું સર્યો, ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો. છેલ્લા ઘણા દિવસોથી સંત કવિ દેવાનંદ સ્વામીનું આ પદ આપણે સાંભળતા આવ્યા છીએ. આ પદની ચોથી પંક્તિ એટલે છેલ્લી પંક્તિમાં દેવાનંદ સ્વામી પોતાના માટે જે ભગવાન છે, પોતાના માટે જે આરાધ્ય અને ઈષ્ટદેવ છે, પોતાના માટે ભક્તિ કરવા યોગ્ય એવા પરમાત્મા પુરુષોત્તમ નારાયણ છે, એવા પોતાના ઈષ્ટદેવના નામનું ઉચ્ચારણ અને આલેખન કરીને કહે છે, દેવાનંદ કહે દિલમાં વસ્યા કારજ શું કર્યો. ભગવાન પુરુષોત્તમ નારાયણ મળે ત્યાર પછી આપણને અંતરમાં ટાઢક થાય. એના સિવાય, ભગવાનને ઓળખ્યા સિવાય, એની ભક્તિ કર્યા સિવાય, એની આજ્ઞા પાળ્યા સિવાય, એ પ્રગટ મૂર્તિમાં મનને સંલગ્ન કર્યા સિવાય ગમે તેટલી સાધના કરો, ગમે તેટલી તપશ્ચર્યા કરો, ગમે તેટલી યાત્રા કરો, ગમે તેટલા વ્રતો કરો, ગમે તેટલા કરોડો રૂપિયાના ખર્ચ કરીને મહાયજ્ઞ કરો, તો પણ આપણા અંતરના કોઈ નાના ખૂણા ખાંચરામાં અશાંતિ રહેવાની રહેવાની રહેવાની. સહજાનંદજી ઓળખ્યા વિના અંતર ના ઠર્યો.
પ્રગટ ભગવાનની વાત કરે છે, જેનું નામ જ એવું છે કે એના દર્શનમાં સહજમાં આનંદ થાય, એની આજ્ઞા પાળવામાં, એનું મનન સ્મરણ ચિંતન કરવામાં, એનું ભજન કરવામાં, એની ભક્તિ કરવામાં સહજમાં આનંદ આપે એવા સહજાનંદ સ્વામી મહારાજ પ્રગટની વાત કરે છે. પરોક્ષ ભાવે તો દુનિયાની અંદર સૌ કોઈ ભજન કરે છે, સારું છે, આપણે એને અભિનંદન આપીએ, ધન્યવાદ પાઠવીએ, પરંતુ અંતરમાં ટાઢક કરવી હોય, મનની મલિનતા ધોવી હોય, ઇન્દ્રિયો, અંતઃકરણ અને મન વગેરેને નિર્મળ અને પરમ પવિત્ર બનાવવા હોય, દેહભાવ ટાળવો હોય, જીવભાવ ટાળવો હોય, સ્વભાવ પ્રકૃતિ અને વાસનાને બાળવી હોય અને અંતરમાં રહેલું અનાદિકાળનું અજ્ઞાન અને વાસનાનું અને માયાનું અંધારું એને દૂર કરીને પ્રકાશમય હૃદયને બનાવવું હોય તો પ્રગટ ભગવાનની જરૂર છે, પ્રગટ ભગવાનનું ભજન કરવાની જરૂર છે. અને કંઈ પણ ઓછા વધતા પ્રમાણમાં આપણને અજ્ઞાન હશે, વાસના હશે, આસક્તિ હશે, દોષો હશે, સ્વભાવ હશે, મારું તારું ઝેર વેરઝેરની ભાવના હશે, ત્યાં સુધી અંતરમાં ઉપાધિ, અશાંતિ, ઉદ્વેગ અને દુઃખ રહેવાના રહેવાના રહેવાના. પ્રગટ ભગવાનની ભક્તિ કરવાનો નિર્દેશ કરે છે. દેવાનંદ સ્વામી માટે સહજાનંદ સ્વામી ભગવાન પ્રગટ હતા. આપણા માટે પણ એના એ જ સહજાનંદ સ્વામી, એના એ શ્રીજી મહારાજ, એના એ જ ઘનશ્યામ મહારાજ, એના એ જ નીલકંઠ વર્ણી મહારાજ, એના એ જ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સ્વામિનારાયણ ભગવાન આપણને યોગી બાપા, પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી મહારાજના રૂપમાં પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. મળ્યા જરૂર છે, પરંતુ એમાં જેટલી પ્રમાણમાં પ્રતીતિ આવવી જોઈએ એટલી આવી નથી. એટલા માટે આપણને વાતે વાતે ધોખો થાય છે. નાના મોટા સુખ દુઃખ અને માન અપમાનના પ્રસંગોની અંદર આપણે નાસીપાસ થઈએ છીએ, હતાશા આવી જાય છે, નિદ્રા ચાલી જાય છે અને ઘણા ઘણા પ્રકારના મૂંઝવણના પ્રશ્નો ઊભા થાય છે, કારણ કે પ્રગટ ભગવાનમાં પ્રતીતિ નથી આવી.
પ્રગટ ગુરુરૂપ હરિમાં પ્રતીતિ આવે તો મહારાજે ગઢડા અંત્યના બીજા વચનામૃતમાં વેદો અને શાસ્ત્રોનો મંત્ર ટાંકીને વાત કરી, યસ્ય દેવે પરા ભક્તિ યથા દેવે તથા ગુરૌ તસ્યે તે કથિતા હ્યર્થા પ્રકાશંતે મહાત્મનઃ. જેવી પરોક્ષમાં પ્રતીતિ છે એવી પ્રગટ ગુરુરૂપ હરિમાં પ્રતીતિ આવે તો શાસ્ત્રમાં લખાયેલા ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારે ચાર પુરુષાર્થની આપણને તત્કાળ સિદ્ધિ થાય છે. આપણામાં ધર્મ ક્યારે આવે, જ્ઞાન ક્યારે આવે, વૈરાગ્ય ક્યારે આવે, નિયમ ધર્મની દ્રઢતા કે સમજણ કે ઉપાસનાની દ્રઢતા ક્યારે થાય અને આપણામાં ભક્તપણું સો ટકા ક્યારે આવે કે જ્યારે પ્રગટ ભગવાનની ઓળખાણ થાય ત્યારે. એટલા માટે તો નિષ્કુળાનંદ સ્વામીએ ગાયું, મળે પ્રગટ પ્રભુ પ્રમાણ રે, કાં તો તેના મળેલે કલ્યાણ રે, એહ વિના કોટી ઉપાય રે, આત્યંતિક કલ્યાણ નવ થાય રે. ભજન એટલે શું? પ્રગટ ભગવાનને ઓળખવા તે ભજન. સહજાનંદ સ્વામી મહારાજ જ્યારે આ પૃથ્વી ઉપર પંચ ભૌતિક દિવ્ય વિગ્રહ ધારીને પ્રગટ હતા, વિચરતા હતા, ત્યારે એમને જેટલા જેટલા ઓળખી શક્યા નથી એ બધા દેવાનંદ સ્વામી કહે છે મૂર્ખા છે અને જીવતા છતાં પણ મરેલા છે. એવો જ વર્તમાન સમયની અંદર પણ ભલે બીજી ગમે તેટલી સાધના કરતા હોય, સારું છે, એની નિંદા અને ટીકા આપણે નથી કરતા, પણ જેને શાસ્ત્રમાં પરમાત્મા કયા, પુરુષોત્તમ કયા, પરબ્રહ્મ કયા, નારાયણ કયા, અંતર્યામી કયા, પરાત્પર કયા, એવા ભગવાન પુરુષોત્તમ નારાયણ આપણને સૌને વર્તમાન સમયમાં મહંત સ્વામી મહારાજ દ્વારા પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. અને એમાં પ્રતીતિ ન આવી. જે પંચવર્તમાનમાં શૂરા અને પૂરા છે, સાધુતાનું મૂર્તિમાન સ્વરૂપ છે, યોગીજી મહારાજના મુખનું પાન છે, પ્રમુખ સ્વામી મહારાજનું મૂર્તિમાન હરતું ફરતું સ્વરૂપ છે.
જેના જીવનમાં, જેના આચરણમાં, જેના વિચારમાં, જેના વર્તનમાં એક લેશ માત્ર પણ તલના દાણા જેટલો પણ ડાઘો લાગ્યો નથી, એવા ભગવાનના પ્રગટ પ્રત્યક્ષ સ્વરૂપ મહંત સ્વામી મહારાજમાં જેને પ્રતીતિ ન આવે તો એના કરમ ફૂટા જાણવા. એ મૂરખ છે. કદાચ ભગવા કપડામાં હોય તો પણ મૂરખ, તિલક ચાંદલો કરી, ગળામાં કંઠી પહેરી દાન ધર્માદો કરતો હોય તો પણ મૂરખ. કોઈ પણ સંસ્થામાં રહીને સેવા ભક્તિ કરતો હોય સારું છે તો પણ દેવાનંદ સ્વામી કહે છે મૂરખ છે, ભગવાન પ્રગટને ઓળખે નહીં, એ અભાગ્યો છે, કર્મનો ફૂટેલો છે અને જીવતા થકા પણ મરેલો છે. આ પંક્તિ આપણે ગાઈએ છીએ, સાંભળીએ છીએ, એના ઉપર ચિંતન કરીએ છીએ, પરંતુ જ્યાં સુધી ભગવાન પ્રગટ વિચરે છે એમાં પ્રતીતિ ન આવે તો આ ટાઇટલ આપણને પણ લાગુ પડે. કદાચ હું ચિંતન કરું છું પણ મને મહંત સ્વામી મહારાજમાં ભગવાનના પ્રગટ સ્વરૂપની પ્રતીતિ ન આવે તો હું પણ મૂરખ અને હું પણ જીવતા થકા મરેલો. બહુ વિચારવા જેવી છે વાત, અંતરદ્રષ્ટિ કરવા જેવી વાત છે. સહજાનંદજી ઓળખ્યા વિના અંતર ના ઠર્યો, સહજાનંદજી ઓળખ્યા વિના અંતર ના ઠર્યો. દેવાનંદ કહે દિલમાં વસ્યા કારજ શું સર્યો, ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો. આ પદની અહીંયા આગળ સમાપ્તિ કરીએ છીએ. આ દેવાનંદ સ્વામીનું આગળનું બીજું પદ આપણે આવતીકાલથી સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના આજે ગણપતિ ચોથના. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.